ડીસાથી રાજસ્થાનના ઝાલોરની પ્રથમ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસા તાલુકાના સમસ્ત ઝાલોર સોલંકી માળી પરિવાર દ્વારા આજરોજ શિવશક્તિ કોલ્ડ સ્ટોરેજ વડવલથી શ્રી બ્રહ્માણી માતાજી ઝાલોર પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાવ્યું. શિવશક્તિ કોલ્ડ સ્ટોરેજથી આખોલ ચાર રસ્તા કુળદેવી કોલ્ડ સ્ટોર સુધી સમસ્ત લોકો પદયાત્રામાં જોડાયા, જેમાં હજારોની સંખ્યામાં સોલંકી માળી પરિવાર ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને વાજતે ગાજતે માતાજીની પદયાત્રા નીકાળવામાં આવી. સમસ્ત સોલંકી પરિવારના સાથ અને સહકારથી ડીસાથી ઝાલોર પહેલી પગપાળા યાત્રાનું પ્રસ્થાન થયું અને ત્યારબાદ આખોલ ચાર રસ્તા પાસે આવેલ કુળદેવી કોલ્ડ સ્ટોરેજ ખાતે મોટી સંખ્યામાં લોકોએ માતાજીની પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ સંઘમાં 200થી 250 પગપાળા યાત્રિકો ડીસાથી ઝાલોર પગપાળા સંઘમાં જોડાશે, જેમાં સંઘમાં ઉપસ્થિત ડીસાના સેવાભાવી પીએન માળી શેઠ, ગુજરાત વેરહાઉસના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ગૌભક્ત પરમ પૂજ્ય છોગારામ બાપુ અને સમસ્ત સોલંકી પરિવાર તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી સંઘનું પ્રસ્થાન કરાવેલ.